જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? અમારા નવા વિડીયોમાં આપણું સ્વાગત છે. અટાણે હું બીજા બગીચા આવ્યો તો આટો મારવા. બીજા બગીચે આપણે કેરીનો જ છે. હાલો હું તમને બતાવું, કન્ટિન્યુ તમે બ્લોગમાં રહેજો. મિત્રો, હું બગીચામાં આવી ગયો છું. હાલો તમને હું બગીચાની કેરી બતાવું કેવી મારી કેરી છે. મારો બગીચો છે. આ જોઈ લ્યો મારી કેરી ને મારો બગીચો. આ આંબાનો બગીચો છે. જે કાલના વ્લોગમાં તો એ બીજો બગીચો છે, આ બીજા બગીચાનું છે. હજી આપણી પાસે બીજો હતો એક બગીચો છે, એનું તમને આજ વ્લોગમાં હું બતાવીશ. તમે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. મિત્રો, બીજા વાડીએ હો તે જૂનવાડીને જૂનામાં જૂનો કૂવો છે. કમસે કમ 100-150 વર્ષ પહેલાંનો કૂવો છે. એ તમને બતાવું. હાલો હું કન્ટિન્યુ તમે રહેજો. જો આપણે ટણા જઈએ છીએ કૂવો જોવા. કમસે કમ 150 વર્ષ પહેલાં જૂનો કૂવો છે. હાલો બતાવું તમને જે કૂવો. આવી ગયો મિત્રો. જા રહ્યો મિત્રો, બહુ પાસે જવાય એમ નથી. આ કમસે કમ 150 વર્ષ પહેલાં જૂનો કૂવો છે મિત્રો. ત્રણ તો મોટર વાલે, પાણી માથે છે આવ. કેમ બાકી કૂવો તો જૂનવાણી જ કૂવો છે. આ માણસ કહેતા જૂની વસ્તુ જેવી ટકે ને એવી નવી વસ્તુ ન ટકે અટાણે. હા, જૂનામાં જૂની વસ્તુ જે ટકે ને એવી નવી વસ્તુ ન ટકે. અને હમણાં આપણે બીજા બગીચો હોતે જાય ન્યાય તમને બતાવશું કે ન્યા કેવી કેરી છે ને એ બગીચો કેવો છે ને એ. એટલે તમે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. હાલો, આ મિત્રો અટાણે બગીચે આવ્યો હતો, ત્યાં ઘડી સુઈ ગયો હતો. અટાણે ઉઠ્યો છું, ફ્રેશ થઈને ઓલા બગીચે જવું છે અટાણે આટો મારવા. ત્યાંય બતાવીશ કે ત્યાં કેવી કેરી છે, કેવું બધું છે. ને અટાણે અહીંયા મોટર ચાલુ થઈ ગઈ છે. અહીંયા મોટર ચાલુ થઈ ગઈ, તમને એ બતાવું. અહીંયા એના કૂવો તમને બતાવ્યો ને એમાંથી જ પાણી આવે નીકળે છે. આ જોઈ શકો છો તમે. આ બગીચો ટાણે ઓલા કન્ટિન્યુ તમે વ્લોગમાં રહેજો. આપણે ઓલા બગીચે જઈએ ટાણે હમણાં ન્યાય બતાવીએ. અને ફાઇનલી મિત્રો આ બગીચે પહોંચી ગયો છું. આ બગીચે આપણે આંબા બહુ સારા છે ને કેરી બહુ સારી છે. બતાવું તમને કેરી. કોઈને લાઈવ લાઈવ કેરી ને ઓર્ગેનિક આખું ખાવી હોય તો આવી જાજો સાસણ ગીર. તમે જોઈ શકો છો, જોઈ લ્યો. લાઈવ કેરી ખાવી હોય, ઓર્ગેનિક પાકેલી હાંખો ખાવી હોય તો આવી જાજો સાસણ ગીર.
ફાઇનલી મિત્રો, આપણે આ બગીચે પહોંચી ગયા હતા અને કેરી બેરી બધું જોઈ લીધું. તો જાય છે આપણા બગીચામાં આટો મારવા. આટો મારીએ, કેવું હોય કેવું ને. ફાઇનલી તમે કેરી કેવી તમને લાગે છે એ તો મને કોમેન્ટમાં જરાક જણાવી દેજો. ચલો, હવે પાછા મારા કાકાના બગીચે જાવું હમણાં, એ બાજુમાં જ છે આપણે. એના બગીચે જઈને તમને બતાવીશ. આ બધા આપણા જ આંબા છે. ફાઇનલી મિત્રો, મારા કાકાના બગીચે જાય છે, ચાલુ ગાડીમાં છે. હા મિત્રો, મારા કાકાના બગીચે ગયો તો ત્યાં કેમેરા મોબાઈલમાં ચાર્જિંગ થઈ રહ્યું હતું, એનું શૂટ ન કરી શક્યો. ઘરે ચાર્જિંગમાં મૂકીને નીકળી. તમે જોઈ શકો છો, ભાલસર બગીચે પાછો જાઉં છું. મિત્રો, આ દેવરિયા નાકું છે. અહીંથી બધા શ્રી દર્શન ગેટે જાય. દેવરિયા પાર્ક અહીંથી જવાય. આ સીધો સીધો રોડ છે સાસણ. કોઈને હાવજ જોયે તો આવી જાય સાસણ. સાસણ ગીર હો. આ મિત્રો, મારા બાગનો રસ્તો જાય છે ને મિત્રો, તેમાં ખોડિયાર મંદિર એવું આજુ ત્યાં દર્શન કરીએ. હાલો, તમને દર્શન કરાવીએ. મિત્રો, ખોડિયાર માના મંદિરે પહોંચી ગયા છીએ. દર્શન કરી લઈ, તમને દર્શન કરાવીએ. આ ખોડિયાર માનું મંદિર છે. તમે દર્શન કરી લ્યો, હું દર્શન કરી લઉં. મિત્રો, ભાલસર તો પછી પહોંચી ગયો હતો એવું વાનનો. તમને કીધું હતું મોબાઈલ સ્વિચ ઓફ થઈ ગયો હતો, ચાર્જિંગ નહોતું. આવી સીધો મોબાઈલ ચાર્જિંગમાં મૂક્યો. અટાણે ચાર્જિંગ થયું તો પછી કાઢીને શૂટ કર્યું. અને આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. તો અમારા વ્લોગ તમને ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો.